વાત કરીએ Chhotaudepur ની, તો Chhotaudepur માં હવામાન ખાતાની આગાહી અનુસાર વરસાદી માહોલ યથાવત જોવા મળ્યો. Chhotaudepur ના અનેક તાલુકાઓમાં સારો વરસાદ પડી રહ્યો છે. વાત કરીએ બોડેલીની, તો બોડેલીમાં પણ ધોધમાર વરસાદ પડ્યો હતો, જેને લઈને બોડેલીમાં ભારે વરસાદને પગલે કેટલાક વિસ્તારોમાં ઘરોમાં પાણી ભરાયા હોવાની વાત સામે આવી રહી હતી. આ સાથે જ નીચાણવાળા વિસ્તારોમાં પણ વરસાદી પાણી ભરાતા લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. Chhotaudepur ના બોડેલીની વાત કરી રહ્યા છે ને, જેમાં વર્ધમાન નગરની વાત કરવામાં આવે તો વર્ધમાન નગર અને દિવાન ફળિયા વિસ્તારમાં પણ લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા હતા, જેને લઈને મહત્વપૂર્ણ સમાચાર દ્રશ્યમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા અને જેને લઈને સ્થાનિકોને પારાવાર હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. બોડેલીમાં સારો વરસાદ તો પડ્યો, પરંતુ આ વરસાદ એ સ્થાનિકો માટે મુશ્કેલીનો વરસાદ સાબિત થયો, કારણ કે વરસાદની તીવ્રતા વધુ હતી એટલા માટે લોકોના ઘર સુધી પાણી ગળી ગયા, પાણી ઘૂસી ગયા અને જેને લઈને સ્થાનિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. વધુ જાણકારી માટે ફોન લાઈન પર જોડાય છે સંવાદદાતા રફીક. જી રફીક, જણાવશો, Chhotaudepur ના અનેક તાલુકાઓ જળમગ્ન, બોડેલીમાં તો હદ ત્યાં થઈ કે લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા, સ્થાનિકોને હાલાકીનો સામનો કરવો પડ્યો, શું છે વધુ જાણકારી?
જે આપણે યાદ કે Chhotaudepur જિલ્લાના બોડેલી પાવીજેતપુર તાલુકામાં મોડી રાત્રે 5-5 ઇંચ વરસાદ ખાબકાતા જે Chhotaudepur ની તમામ નદીઓ છે, તમામ નદીઓ બે કાંઠે વહી રહી છે. તે આ નદીઓ જે છે તે નદીઓ નર્મદામાં ભળે છે. નર્મદામાં પણ 5 લાખ ક્યુસેક પાણી છોડાતા નદીઓનું જળસ્તર વધી રહ્યું છે. સાથે સાથે બોડેલી જે શહેર છે, હમણાં નગરપાલિકા જાહેર કરવામાં આવી છે, આ શહેર ત્રીજા વર્ષે ડૂબ્યું છે. આ ત્રીજા વર્ષે ડૂબ્યું છે તેની પાછળ તંત્રની નિષ્કાળજી છે, કારણ કે પાણીના નિકાલ માટે કોઈ વ્યવસ્થાઓ ના ઊભી કરાતા હાલ આ ત્રીજા વર્ષે બોડેલી ગામ ડૂબ્યું છે. બોડેલીના રજાનગર, દિવાન ફળિયા અને અન્ય વિસ્તારોમાં પાણી ઘૂસી ગયા છે. લોકો રાત્રિની નીંદરમાંથી જાગીને પાણીથી બચવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ ઘરોમાં પાણી ઘૂસતા જ રહ્યા. તંત્ર ઊંઘતું રહ્યું. તંત્રએ કોઈ પણ એલર્ટ ના આપ્યું. 5, 12 જે 4 કલાકની અંદર 5 ઇંચ વરસાદ ખાબકાઈ જતા લોકો હાલાકીમાં મુકાયા છે. તેની પાછળ જવાબદાર તંત્ર છે, જિલ્લાનું વહીવટી તંત્ર, કેમ કે કોઈ પણ જાણકારી લોકોને આપવામાં ના આવી. પાવીજેતપુરના અનેક ગામડાઓ સંપર્ક વિહોણા બન્યા છે.
જી રફીક.
Chhotaudepur ની તમામ બે કાંઠે વહી રહી છે.
રફીક, એ પ્રશ્ન ઉપસ્થિત થાય છે, દ્રશ્યમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા. જનતાના સેવકોની વાત કરવામાં આવે, જનતાના સેવકો વોટ લેતી વખતે કહેતા હોય છે કે તમે એક દિવસ અમારા માટે જાગો, અમે 5 વર્ષ તમારા માટે જાગીશું. આ વખતે જનતાના સેવકો ક્યાં છે?
આ જે બોડેલીના ગ્રામજનો છે તે લોકો વખતો વખત રજૂઆત કરી ચૂક્યા છે. ત્રીજા ગત વર્ષે જ્યારે મુખ્યમંત્રી 2 વર્ષ પહેલા આવ્યા હતા ત્યારે એવું કહી ગયા હતા કે તમામ સુવિધાઓ આપવામાં આવશે. મુખ્યમંત્રીએ પણ જાહેરાત કરી હતી, પરંતુ આજે આ કામ કોઈ થયું નથી. બોડેલીના ગ્રામજનો ફરી પાણીમાં ડૂબ્યા છે. અહીંયા સવાલ ઉઠે છે કે આટલી મોટી વસ્તી ધરાવતું બોડેલી શહેર 25,000ની વસ્તી ધરાવતું શહેર છે અને તેમાં પાણી ભરાતું હોય, મેન રસ્તા ઉપર પાણી ભરાય છે. મને જ્યારે સૂત્રોમાંથી મળતી માહિતી મુજબ હાઈવે પણ બંધ થવાની નોબત છે. બોડેલી ગામમાં પ્રવેશવાના માર્ગ બંધ થવાની નોબત આવી શકે તેવી શક્યતાઓ રહેલી છે.
જી જી રફીક, આપ જોડાયા, આપનો આભાર. તો Chhotaudepur ના અનેક તાલુકામાં સારો વરસાદ તો નોંધાયો, પરંતુ બોડેલીની સ્થિતિ વિષમ છે, કારણ કે બોડેલીમાં ભારે વરસાદે તારાજી સર્જી, લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા. સ્થાનિક પ્રશાસન દ્વારા કોઈ નક્કર કામગીરી કરવામાં નથી આવી રહી, જેનો ભોગ સ્થાનિકો બની રહ્યા છે.